હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ નવી રીતે કુકરમાં મકાઈ શેકીશું. તો ના પાણીના, રેતીના સગડી કોઈ પણનો ઉપયોગ કર્યા વગર કુકરમાં બે ટીપા ઘીને ગ્રીસ કરી લેવાનું છે. હવે મેં અમેરિકનમકાઈ લીધી છે, તો એને બે ભાગમાં આ રીતે ટુકડા કર્યા છે. મકાઈને આ રીતે ગોઠવી લેશું. એક બાઉલમાં પાણી લીધું છે, કોટનનું કાપડ લીધું છે, પાણીમાં પલાળી અને એકદમ સરસ નીચોવી પછી મકાઈમાં આ રીતે ઉપર ઢાંકી દેશું અથવા કોટનનું નેપકિન લેવાનું, એને પણ આ રીતે તમારે ઢાંકી દેવાનું. તો ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ એક મિનિટ માટે હાઈ રાખવાની. કુકરમાં હવા ભરાય એટલે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી સાતથી આઠ સીટી બોલાવી લેવાની છે. વચ્ચે એકવાર કુકરને આ રીતે ઉપર નીચે કરી લેવાનું એટલે જે મકાઈ છે ઉપર નીચે થઈ જશે અને મકાઈ સરસ શેકાઈ જશે. તો કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં મસાલામાં મરી પાવડર, ધાણા જીરું, લાલ મરચું અને મીઠું એડ કરી મસાલો તૈયાર કર્યો છે. ત્યાં સુધીમાં આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું, તો મકાઈ પણ આપણે એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો એક ડીશની અંદર લઈ લેશું. તો આ મકાઈમાંથી એક દાણો કાઢીને પણ ચેક કરી લઈએ તો એકદમ સરસ મકાઈ આપણી શેકાઈ ગઈ.